ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત થઈ છે અને શરૂઆતમાં જ કોંગ્રેસે તેણે આ રાજ્યના બેરોજગારીના મુદ્દા હોય, સરકારી ભરતીના મુદ્દા હોય, ડ્રગ્સ દારૂના મુદ્દા હોય કે જે લોકોના ઘરો પર બુલડોઝર ફરી રહ્યું છે તે મુદ્દા છે તે ઉપાડવાની શરૂઆત કરી છે. અને કોંગ્રેસે આજે ગાંધીનગરમાં જન આક્રોશ સભા પણ કરી છે અને જે પ્રકારે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે તે મુજબ આ સભા પત્યા બાદ કોંગ્રેસ છે તે વિધાનસભાનો ઘેરાવ કરવાના મૂડમાં છે. અને આવી પરિસ્થિતિમાં એક લાંબા સમયથી કોંગ્રેસના સાથે સંકળાયેલા આ કાર્યકરો, તેમને વિચારધારામાં માનવાવાળા લોકો છે તે પણ અલગ અલગ જગ્યાએથી અહીંયા ગાંધીનગર આવ્યા છે અને તેમના સાથે જ સંવાદ કરવો છે કે વર્તમાન સમયમાં કોંગ્રેસ છે તે ભારતીય જનતા પાર્ટી સાથે કેવી રીતે મુકાબલો કરી શકે. જે પ્રકારે તમે ગાંધીનગર આવ્યા છો, સૌથી પહેલા હાલની સ્થિતિમાં ભાજપ સાથે કોંગ્રેસ કેવી રીતે પડકાર આપી શકે અને જીતી શકે?
પડકાર આપવાનું કારણ તો એક જ છે કે કોંગ્રેસ છે ને એ સત્યને ઉજાગર કરવા માટેની પેલી છે. ગરીબોને, વિદ્યાર્થીઓ માટેની જે પેપરો ફૂટે, ગરીબોના મકાનો તોડી પાડવાનું, ગરીબોને દમન ગુજારી અને જે તેને કેસો, ખોટા કેસો કરીને ફસાઈ દેવાના. જેવા કે અત્યારે હાલ ખેડૂતો માટેના થોભલા ઊભા કરતા હોય તો ખેડૂતોને દમ મારવાનો, પૂરી ગાલવાના જેલમાં અને ખેડૂતની વીઘો બે વીઘા જમીન બગાડી નાખવાની. એટલે ખેડૂતો પણ અત્યારે ચૂપ છે, બોલતા નથી. સરકારની નીતિ એવી છે કે ખેડૂતોના હાથે દમન ગુજારીને જેલમાં પૂરી દેવાની, ધાક ધમકી આપવાની, પૈસેથી લલચાવી ફોસલાવી અને બધા જ કાળા દાવા કરી અને એ લોકો પબ્લિકને દબાવી દેશે, એટલે પબ્લિક કોઈ સામે બોલી શકતી નથી. અમે જુસ્સાથી એમને સામે ખેડૂતો વિરોધી, બેરોજગારીની, ડ્રગ્સ માફિયાઓની, દારૂના, મહિલાની શેરતીઓ, આ તેના બધા જ પ્રશ્નો લઈને એમને આક્રમક રીતે અમે એમના સામે ચાલુ છે, જન આક્રોશ રેલી કાઢી છે. હવે
ક્યાંથી આયા કાકા, શું નામ છે?
મેં મોરવાડથી આવ્યા. પરમાર મહેન્દ્રસિંહ માધુસિંહ મારું નામ છે, પ્રાંતિજ તાલુકો.
શું લાગે છે, એક લાંબા સમયથી કોંગ્રેસ સંઘર્ષ કરી રહી છે ગુજરાતમાં, કેમ સત્તામાં નથી આવી શકતી?
મને તો એવું લાગે છે કે આ ચૂંટણીમાં જે મશીન વાપરવામાં આવે છે એમના એમના કારણે જ જન આક્રોશ રેલી તો આવે જ છે, લોકોનો લોકો વોટ આપે છે, પણ કંઈક એમાં ગડબડ હોય એવું લાગે છે મને.
શું લાગે છે તમને, હાલ ગુજરાતમાં એવા કયા કયા મુદ્દા છે અને મુદ્દાઓનું સમાધાન આવી રહ્યું છે કે નથી આવી રહ્યું લોકોનું?
મુદ્દાઓ તો સાહેબ ઘણા છે, પણ જે સરકાર છે એ આ દમનગીરી કરે છે, દબાણ કરે છે, લોકોને દબાવે છે, ખોટી રીતના ખોટા કેસો કરે છે, એ પ્રમાણે કોઈ ન્યાય મળતો નથી, બરાબર. અને જે અત્યાર સુધી આનંદીબેન પટેલ હતા, નારીની મહિલા સશક્તની વાતો કરતા હતા, એ બે હજાર બાર સત્તરમાં મારા પત્ની તારાબેન નટવરભાઈ પરમાર જેઓને મહિલા સશક્તમાં હતા અને સરપંચ હતા, તો ભાજપના નેતાઓએ તેમને અવિશ્વાસમાં દૂર કરેલા. એટલે સશક્તિકરણની વાતો કરતા, મહિલાઓની વાતો કરતા અને મહિલાઓને પાછી પાછી લાવવાની આવી વાતો કરતી સરકાર ખોટી સરકાર છે.
અચ્છા, આ ટેટ ટાટ પાસ વિદ્યાર્થીઓ છે, આંગણવાડી બહેનો છે, એ પણ લાંબા સમયથી આંદોલન કરે છે, ગાંધીનગર અહીંયા આવતા હોય છે. શું લાગે છે, કેમ પ્રશ્નોના નિરાકરણ નહીં આવી રહ્યા હોય?
સરકાર પોતાની આપખુદશાહી સરમુખત્યારશાહી ચલાવે છે અને એ કોઈ પણ બાબતના કોઈ ન્યાય આપતી નથી. સરકાર મોટી મોટી વાતો કરે છે.
બીજી તરફ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ કહેતા હોય છે કે રાજ્યના લોકો માટે, અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કહેતા હોય છે કે સતત સરકાર છે તે કામ કરી રહી છે, લોકોનો વિકાસ થઈ રહ્યો છે, એક સુંદર ચિત્ર ગુજરાતનું એ રજૂ કરતા હોય છે. ક્યારેક કાયદો વ્યવસ્થાની વાત કરતા હોય છે, ક્યારે રોડ રસ્તાની.
રોડ રસ્તાઓનું તો કામ છે જ, એ તો ખોટું બોલાય નહીં, પરંતુ જે આ સરકાર દબાવવાની ખૂબ વાતો કરે છે એટલે લોકો ડરથી બહાર આવતા નથી. પહેલાં તો ડર છે લોકોને, કોઈ અધિકારીઓ બોલવા જોઈએ તો એમને પણ સાઈડમાં ગઈને જેલ ભેગા કરીને આમ કરીને તેમ કરીને આ બધી નીતિથી લોકો પાછા પડતા હોય છે. બાકી સરકાર તો કોંગ્રેસની જ બને અને આ જન આક્રોશ રેલીના પ્રમાણે લોકોનું મંતવ્ય છે કે સરકાર કોંગ્રેસની બનાવવી જોઈએ અને આ બધો વિરોધ એના માટે થઈ રહ્યો છે સરકારની નીતિઓથી.
દાદા, લાંબો સમય થયો, જીવનના અનેક વર્ષો તમે વિતાવ્યા, ભાજપની સરકાર જોઈ, કોંગ્રેસની પણ જોઈ, અત્યારે ભાજપની છે, શું શું લાગે છે તમને?
અત્યારે તો આ સરકાર છે ને ખરેખર એટલી બધી દબાણ દબાણ એટલે મીન્સ કે પબ્લિકને કેવી રીતે દબાઈ દેવો, એના વિરોધમાં કંઈ પણ સહેજ પણ વાત કરવામાં આવે તો ગમે તે રીતે ઈડી મારફતે કે ગમે તે માધ્યમથી એને દબાઈ દેવામાં આવે, એટલે આ લોકો કોંગ્રેસના નહીં, આખું ગુજરાતના લોકો ડરી ગયા છે. એ કારણથી જ આ કોંગ્રેસ સરકાર પાછી પડી રહી છે.
તો શું આ ભાજપ પર તમે આરોપ લગાવો છો તો શું કોંગ્રેસના નેતાઓને પણ દબાવવામાં આવતા હશે?
ખરેખર બધા જ બધાના પર દબાણ કરવામાં આવે છે. આજે આજે ઈડીનું એક એક નવું લઠ્ઠું ગાલ્યું છે ને, આ લઠ્ઠાથી તો લોકો એટલા બધા પેલા એ થઈ ગયા, બી ગયા છે ને, તે હવે ન પૂછો વાત. કોંગ્રેસ સરકાર લાવવી હોય તો આ એક ઈવીએમ કાઢી કાઢવું પડશે. અને આજે એની શોબાજી કરી છે ને, જે ભાજપ સરકાર શોબાજી કરીને પબ્લિકના પૈસા બગાડી રહ્યો છે, એને ઉજાગર કરશું તો ભવિષ્યમાં કોંગ્રેસ સરકાર તો આવવાની જ છે, સો ટકા આવશે, એકસો દસ ટકા આવવાની.
હાલની જે સરકાર છે ભૂપેન્દ્ર પટેલની, હર્ષ સંઘવીની, એના વિશે શું કહેવું છે તમારે?
આજે હર્ષ સંઘવીને અને આ ભૂપેન્દ્રભાઈ કંઈ પણ ક્યાંય આજુબાજુ કંઈ બનાવ બને તો એ કહે છે કે અમે કંઈ કંઈ એને બે માથાઓ કરીને અમે છોડીશું નહીં, પણ આ દંડ કોઈ પણ અપરાધીને કંઈ પણ સજા કરી હોય એવો એક પણ મુદ્દો આપણે અમે જોયો નથી.
પણ એ તો કહે છે આરોપીઓ લંગડાતા પણ ચાલશે, અમે પોલીસને પણ સૂચના આપી છે, વરઘોડા પણ નીકળશે.
હા, બધું વરઘોડો કરવામાં આવે છે, છતાં પણ પાંચ એ મહિનો કે બે મહિના સુધી આવું પ્રદર્શન કરીને પછી પાછું બંધ કરી દેવામાં આવે છે. આ સરકાર એ એ ટાઈપની છે.
શું લાગે છે આજે જન આક્રોશ યાત્રા છે, આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી છે?
આગામી સમયમાં સો ટકા, એકસો દસ ટકા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓ એ બનવાની જ છે, શંકાને સ્થાન નથી. પબ્લિક અંદરથી જાગી છે. હવે પબ્લિકનો એટલો જુસ્સો છે કે ભાજપ સરકારને કાઢો. ગામડામાં તમે જાઓ જુઓ તો ગરીબો પણ બોલી રહ્યા છે કે હવે આ સરકારને હદ કરી નાખી છે, હવે મોંઘવારી એટલી બધી વધારી છે તે લોકોને પોસાતું જ નથી. સોનાની જે વાતો કરતા હતા મોદી સાહેબ કે મંગળસૂત્ર લઈ જાઓ કોંગ્રેસવાળા, મંગળસૂત્ર કોણ લઈ ગયું? ભાજપ સરકારે કેટલા ભાવ વધારી દીધા સોનાના, આસમાને પહોંચાડી દીધા. મંગળસૂત્ર એ લોકો લઈ ગયા અને બિચારા ગરીબ માણસો અત્યારે એક લગ્ન કરવું હોય ને તો એને ફોફો સોનું સોનું લાવવાના, ચોદીમાં પણ ફોસો ફોફો છે. સામાન્ય વર્ગ ક્યાંથી લાવે હવે? એટલી આસમાને મોંઘવારી પહોંચાડી દીધી છે. તમે ગામડામાં જાઓ, સિટીમાં નહીં પણ ગામડામાં જાઓ, ખબર પડે કે મોંઘવારી શું છે વસ્તુ.
તમે તો સરપંચ રહી ચૂકેલા છો.
ચાલુ સરપંચ છે.
ચાલુ સરપંચ.
અનાજ અત્યારે સમિતિમાં જે આપતા હતા, હવે અનાજ છે એના માટે એટીએમ લાયા છે, કાલે અમિત શાહે ઉદ્ઘાટન કર્યું, શું કહેશો ચાલુ સરપંચ?
હવે આ એટીએમ લાવ્યો એનાથી તો મને હજી હજી એનો પૂરેપૂરો અનુભવ નથી, પણ આ મને લાગે છે કે એટીએમથી પેલું દૂધનું બૂધનું બધું કરવા માંડ્યું છે એ હાલ સહકાર મંત્રી હોય, પણ આ સક્સેસફુલ થવાનું તો નથી જ. અને હવે તો પાછું આ સરકારે શું કર્યું, જે બે હજાર તેરમાં આપણે ખાદ્ય સુરક્ષા બિલ લાવ્યા સોનિયા ગાંધીજી, એ પછી આ લોકોએ મફત અનાજ આપવા વળ્યું એટલે એ સરકાર થાકી ગઈ. હવે ફોર વ્હીલર હોય કે કંઈ હોય એ લોકોને અનાજ નહીં આપવા માટેની એક પાછી ઝુંબેશ ચાલુ કરી છે.
તમે સરપંચ છો, ગામડાના લોકોને આજે શું સમસ્યા છે, શું પડકાર છે, સરકાર એ લોકોની સમસ્યાનું નિરાકરણ લાવી રહી છે કે ખાલી એક ચિત્ર ઉપસાયેલું છે?
સરકાર તો બિલકુલ ખાલી શોબાજી કરી રહી છે.
શું પ્રશ્નો છે ગામના?
જો ગામમાં જે બચારા જે ઘર વિહોણા હોય, જેને રોજી નહીં, જેને માટે એ માટે લોકો અત્યારે આ જે આ મનરેગાનું નામ બદલીને જીરામજી કર્યું, એનાથી શું ફાયદો? મનરેગા કરીને કેટલી બધી કેટલું બધું સરકારનું ઉપર પાછું બીજો બોજો નાખ્યો આ લોકોએ.
બીજા રાજ્યમાં ગેસના ભાવ.
ગેસના બોટલના ભાવ આજે રાજસ્થાનમાં પાંચસો રૂપિયા હોય અને ગુજરાતમાં અગિયારસો રૂપિયા હોય, કેવી રીતે આ બે નીતિ કેવી રીતે ચલાવે છે આ સરકાર? એની એ સરકાર તો હોય રાજસ્થાનમાં અને એ સરકાર ગુજરાતમાં હોય અને આવા જ બે નીતિ ચલાવો તો કેવી રીતે પબ્લિકને પોસાય?
ભાજપની જ સરકાર છે.
ખેડૂતોને બબે હજાર રૂપિયા આપે છે એવી વાત કરે છે.
હા, બે હજાર રૂપિયા આપે છે, મહિનાના પાંચસો જ આપે છે, બે હજાર રૂપિયા તો ચાર મહિને આપે છે. સરકારને મોનોપોલી છે, લોકોને ગુમરાહ કરવાની છે.
ટેક્સ ટેક્સ નાખેલા છે લોકોના પૈસા.
અને આ બિયારણનું શું કહેશો? બિયારણ?
હવે બિયારણમાં તો સાહેબ જોયા જેવું જ નહીં. બિયારણમાં તો એટલા બધા કૌભાંડો કર્યા છે ને, જે બધા ખેડૂતો છે ને બિચારા ત્રાહિમામ થઈ ગયા છે. આ ખાતરમાં કયો, ગમે તે દવાઓમાં કયો, આ સરકારથી બહુ તોબા થઈ ગઈ છે. હવે હવે તો સરકાર બે હાથ જોડીને જો જાય ને જો.
અચ્છા, ગામમાં ભાજપના નેતાઓ કે ડેલિગેટ હોય કે જિલ્લા પંચાયત ડેલિગેટ હોય કે ધારાસભ્યો આવતા હોય છે કે કામ થાય છે?
હા, ધારાસભ્યને અમુક અમુક જો એવા જે ઈમાનદાર ધારાસભ્ય છે ને એ તો આવે છે અને ગામનું કામ કરે છે, એ એમાં તો બે ફિકર. જે ઈમાનદાર ધારાસભ્ય છે, નીતિમત્તાવાળા છે, એ તો કે એમનો એ નીચે ગ્રાન્ટ હોય આપે જ છે. હું સરપંચ છું તો મને ખબર છે.
તો કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રામાં એક લાંબા સમયથી જેમણે ભાજપ કોંગ્રેસ બંને સરકારો જોયેલી છે તે લોકો આજે અહીંયા આવ્યા છે અને વર્તમાન સમયમાં ગુજરાતમાં જે પ્રકારનું ગુલાબી ચિત્ર વિકાસનું ઉપસ્થિત કરવામાં આવી રહ્યું છે અને રાજ્યની જે વાસ્તવિકતા શું છે આ રાજ્યના નાગરિકો જ હવે તેમના શબ્દોમાં વર્ણવી રહ્યા છે અને આ વર્તમાન સમયની જે સરકાર છે તેનાથી આ રાજ્યના અનેક લોકો નારાજ છે તેવો પણ હાલ તેમનો આરોપ છે, કેમ કે મોંઘવારી પણ છે, બેરોજગારી પણ છે, નોકરીઓની પૂરતી તકો પણ નથી અને આવા અનેક પ્રકારના પ્રશ્નો આજે પણ ઉપસ્થિત છે. કેમેરામેન અબુઝર શેખ સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.